બિરલા ગ્રાસિમ કંપનીમાં 3 કરોડથી વધુના ભંગાર કાંડમાં વોન્ટેડ બે આરોપી પૈકી વધુ એક આરોપીને વાગરા પોલીસે વિલાયત ખાતેથી ઝડપી પાડ્યો હતો.
વિલાયત જીઆઈડીસીની ગ્રાસિમ કંપનીના ભંગારકાંડમાં વોન્ટેડ બે આરોપી પૈકીનો એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીમાં જનરલ મેનેજર અને અન્ય સાત મળતિયાઓ સાથે મળી 3 કરોડથી વધુ રૂપિયાનું ભંગારનું કૌભાંડ આચરતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી હતી. આ મામલે પોલીસે છ આરોપીઓને ઝડપી પાડી વાગરા કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કર્યા હતા. કોર્ટે ત્રણ આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવામાં આવ્યા હતા. જ્યારે મુખ્ય સૂત્રધાર ધર્મેશની વિલાયત ચોકડી પાસેથી પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે આઠ આરોપી પૈકી એક આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં 3 કરોડ ઉપરાંતની છેતરપિંડી થયાનું સામે આવતા કંપની સંકુલ સહિત ઉદ્યોગ જગતમાં ચકચાર મચી જવા પામી હતી. વાગરા પોલીસે ઝડપાયેલા છ આરોપીઓ પકડી કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. સ્ક્રેપ કાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે, ઉપરાંત કંપનીના કોઈ અન્ય ઉચ્ચ અધિકારીઓ કે સિક્યુરિટી એજન્સીના માણસોની સંડોવણી છે કે કેમ, તેમજ ભાગી છૂટેલા આરોપીઓની ભાળ સંદર્ભે વધુ વિગતોની તપાસ અર્થે વાગરા પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ 7 દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી. જોકે કોર્ટે ત્રણ આરોપીઓ, જેમાં જનરલ મેનેજર જિગ્નેશ મહેતા તેમજ રહેમતુલ્લા ખાન અને વિલાયતના સરફરાઝ સૈયદના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અન્ય આરોપીઓ વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ, સિક્યુરિટી ગાર્ડ કમલેશ તેમજ ટેમ્પો ડ્રાઈવર સંજયસિંહ યાદવને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જ્યારે રોયલ એન્ટરપ્રાઇઝ નામથી કોન્ટ્રાક્ટ મેળવનાર ધર્મેશની વાગરા પોલીસે વિલાયત ચોકડી પાસેથી ધરપકડ કરી હતી. હવે આઠ પૈકી એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2017થી અત્યાર સુધી નીકળેલા સ્ક્રેપમાં કંપનીને 3 કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું છે. તો બીજી તરફ ત્રણ આરોપીઓને કોર્ટે રિમાન્ડ મંજૂર કરતા તપાસમાં કંપની સાથે સંકળાયેલા અને બહારના અન્ય લોકોના નામ ખુલવાની શક્યતા વર્તાઈ રહી છે. હાલ તો સ્ક્રેપ કૌભાંડ વિલાયત જીઆઈડીસી સહિત સાયખા કેમિકલ ઝોનમાં ટોક ઓફ the town બનવા પામ્યું છે.